હા મિત્રો, તો અમારો પ્લાન નીકળી ગયો છે હવે ભુજથી મમુરા પાટિયા લાવા. ઓલું શું કહેવાય, ટેક ऑफ करेगा 15 मिनट के बाद टेक ऑफ करेगा। अभी तो वन वे पे, वन वे रनवे पे है अभी। 15 मिनट के बाद टेक ऑफ करेगा। ये हमारा पायलट है।
ये दूसरे प्लेन जा रहे हैं।
हाँ, और ये देखो आकाश में कैसा कैसा बावड़िया उभा है। हाँ, ઉપર નીચે જમીન ઉપર તો બાવળિયા હોય જ છે, પણ આકાશમાં કેવા કેવા બાવળિયા છે તમને દેખાડા. દેખો. અને આ તમે કહેતા હતા વિડીયો ઉતારવા વાળો કોણ છે, પણ આ મોસો આઈ એમ પોતે. આ હા, તો અમારે ભાવ ઉપર આકાશમાં એંડા ઉભા છે, બાવળિયા ઉભા છે. હા, આ ચિયાક ને મજા થવાના. ભળાવલી ગાડી જાય રહી, એ ગાડી જાય હે. આપડે ચિયાક ની ગાડી પાર્કિંગ માં પડી હશે, લઈને હેડ હેડ ભાઈ. પાછા કહેશે 500 રૂપિયા આલે જો ને લઈ જાઓ ગાડી. પણ તારા બા 5 લાખ ની ગાડી ઉઠાઈને આવેરો છે ઉલ્યો, પણ કે 500 રૂપિયા આલી દો. આવું આવું કોણ છે આપણો સરકારી. દેશો તમે ડોહોબા ચે રીતે એક્ટિવા હાકે છે તમે ભાળી.
દિલ્હી એરપોર્ટ આવી ગયો છે.
હાલો.
હવે આવતે આપણો ભુજ એરપોર્ટ. ભુજ એરપોર્ટ.
ભાળો ભાળો, હમો દિલ્હી એરપોર્ટ આવી ગયો હે.
હું ફોટો બતાવી દેજો, આ બધું છે.
હા, દિલ્હી એરપોર્ટ આવી ગયો હે. અને આ પડી, આ ઊભી ફોર્ચ્યુનર. હાય. હા, આ બધું પાર્કિંગ એરિયા આ બધું.
આવ્યો ભુજનું એરપોર્ટ પહોંચી આવ્યો, પણ દિલ્હીનું એરપોર્ટ આવી ગયો છે. હવે ફ્લાઇટ જશે ડાયરેક્ટ દિલ્હીથી ભુજ.
હા, હવે દિલ્હી થી ભુજ જશે.
આ ગાડી બધી જાય છે આ એરપોર્ટ અંદર.
આ બધી ગાડીઓ જાય ને એરપોર્ટ અંદર જશે ને, અમે તો ઉપર ઉડે છે ને એટલે અમને આમ દેખાય.
બતાવી દે કેમેરા.
હા, પાળો. ભુજ વિમાન ગ્રુપ. આવું આવું થાય છે દુનિયામાં. દુનિયામાં કેવું થાય છે તમને ખબર છે? આવું આવું. અમારો પ્લેન હવે વન વે કરે છે. તમે સીટ બેલ્ટ લગાવી નાખજો. સીટ બેલ્ટ લગાવો, સીટ બેલ્ટ.
लगा लो.
હા,
लगा दिया.
ઓકે.
सीट बेल्ट लगा दिया.
મારો બેટો
सीट बेल्ट लगा.
આકાશમાં કાર ને ઢાબો બનવા માંડ્યો. અચ્છા હોય ને, હવે તો ચંદ્ર ઉપર પણ આપણે જમી આવ્યા વળી છે. આકાશમાં ખાવડા ભુજ છે.
તમને આજ આખું ભુજ દેખાડશે, તમે ટેન્શન ના લો, ટેન્શન લેવાનું જ નહીં મારા કલેજા. ટેન્શન કરે ટેમ્પા વાળા, જોર કરે જેસીબી વાળા,
નેશનલ હાઈવે.
ગેર પાડે ગાડી વાળા, રેસ કરે રિક્ષા વાળા.
હવે નેશનલ પકડી લે હાઈવે.
રેસ કરે રિક્ષા વાળા. ગુલાબનો ગોટો ને અંતરની શીશી. ગાડી વાળાને કહેજો અમારી રિક્ષા આવે, સાઈડ દે દો.